નવસારી જિલ્લામાં આરોગ્ય કર્મીઓ અચોક્કસ મુદ્દતે હડતાલ પર ઉતર્યા છે. લગભગ પાંચસોથી પણ વધારે આરોગ્ય કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. પોતાના પડતર પ્રશ્નોનું નિરાકરણ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આ હડતાલ યથાવત રાખશે. સાથે જ કલેક્ટર, ડીડીઓને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત પણ કરી છે. રાજ્યવ્યાપી હડતાલમાં નવસારી જિલ્લાના પાંચસો ત્રીસ આરોગ્ય કર્મીઓ જોડાયા છે. પડતર પ્રશ્નો અંગે નિરાકરણ ન આવતા જ આરોગ્ય કર્મીઓ હડતાલ કરી છે. ટેકનિકલ કેડર સમાવેશ, ગ્રેડ પે સહિતના મુદ્દાઓને લઈને હડતાલ કરવામાં આવી છે. નવસારી જિલ્લાના આરોગ્ય કર્મીઓ નિર્ધારિત કાર્યક્રમ મુજબ કલેક્ટર, ડીડીઓ, સીડીએચઓને આવેદનપત્ર પણ પાઠવ્યું છે. માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી જ આરોગ્ય કર્મીઓ હડતાલ યથાવત રાખવા મક્કમ છે.
અભિપ્રાય એ લોકોને આપેલો છે, એટલે એ લોકો પાછા અટકી ગયા. એમાં આપણું તો એ જ છે સાહેબ, રાજ્યએ જે નવો આદેશ કરેલો ને.
અને અત્યારે અમે નવસારી જિલ્લાના પાંચસો ત્રીસ જેટલા કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે આજથી. અને અમારા મુખ્ય માંગણીઓ છે, અમને ટેકનિકલ, અમારી કેડરને ટેકનિકલ ગણી જે પ્રમાણેના પગાર સ્કેલ આપવામાં આવે. અને બીજી માંગણી છે અમારી પરીક્ષા મુક્તિ અથવા રદ. એ પરીક્ષા અમારી ખાતાકીય પરીક્ષા જે આવે છે એ આરોગ્ય શાખા સિવાય બીજા કોઈપણ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલ નથી. તો ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા માટે કોઈપણ પરીક્ષાની જોગવાઈ કોઈપણ ડિપાર્ટમેન્ટમાં છે નહીં અને ફક્ત આરોગ્ય ખાતાને આ પરીક્ષા આપવામાં આવેલ છે, તો એમાંથી અમને મુક્તિ આપવામાં આવે. અને જો એ મુક્તિ ના મળી શકે કોઈપણ નિયમો અનુસાર, તો અમારો જે સિલેબસ છે પરીક્ષાને ફક્ત અને ફક્ત આરોગ્યને લગતો રહે એવી અમારી સરકારશ્રી પાસેની માંગણી છે. આજે અમે chief district health officer Shri, જે અમારા ડિપાર્ટમેન્ટના એક ક્લાસ વન અધિકારી છે, બીજા ડીડીઓ મેડમ શ્રી અને કલેક્ટર શ્રી તથા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી અને એસપી શ્રીને અમે આ આવેદનપત્રો આપ્યા છે.
નવસારી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા આજરોજ તેમની માંગણીઓને લઈને આવેદનપત્ર આપવા આવવામાં આવેલ હતું, જે આવેદનપત્ર સ્વીકારી ઉપલી કચેરીએ અમે સાદર કરીશું. એમની જે માંગણી છે એ મુજબ એ સરકારશ્રીના લેવલની હોય, આ આવેદનપત્ર અમે ત્યાં ઉપર મોકલી આપીશું.